સાહેબ, તમે આવી ગયા, ભગવાન ભેળા અમે. સાહેબ, આ માણસ રાતના 8:45 વાગે સાહેબ અમને હુવાનું દબાણ કરે છે.
પણ થયું છે શું?
અમારો બાપ ગાંડો થઈ ગયો સાહેબ.
સાહેબ, મેં તો એમને ખાલી સુવાનું કહ્યું.
જો મિસ્ટર કાંતિલાલ, તમે સુવા માટે કોઈને દબાણ ન કરી શકો.
અરે પણ છોકરાઓને હુવાનું કીધું એમાં શું થઈ ગયું? એટલે ક્યાં મોટી વાત છે?
અરે જમાઈ રેવા જો તમે સાહેબ. અમારો સાહેબ નઢિયો પકડી લે પરાણે સાહેબ, હુવાટું દબાણ કરે સાહેબ 8:45 વાગે.
અરે પણ મારી વાત તો સાંભળો તમે.
ચૂપ, સાંભળો.
સાહેબ, અમને જીવનો ખતરો છે આ લોકોથી.
અરે પણ સાંભળો એકવાર, આટલી નાની નાની વાતમાં તમે મને અહીંયા નહીં બોલાવો. તમે લોકો ચલો સુઈ જાઓ ફટાફટ, અને તમે લોકો પણ સુઈ જાઓ જલ્દી. અને કંઈ પણ કામકાજ હોય ને તો મને ફોન કરજો તમે, ઠીક છે?
તમે આજે અમારી યાર હુઈ જાવ ની સાહેબ.
હે?
સાહેબ, છોકરા છોકરા હુઈ જાવ સાહેબ. સાહેબ, પગે લાગુ. સાહેબ, છોકરા છોકરા હુઈ જાવ સાહેબ, અમને બીક લાગે, જીવનો ખતરો સાહેબ.
હા સારું, ચાલો સુઈ જાઉં છું અહીંયા.
રમણી, સાહેબના ગોદડા ગોદડા કાઢ જલ્દી, અને મોટા ભાઈ તમે પાણીનો જગ લાવો. હાલો, આવો સાહેબ, આવો સાહેબ. સાહેબ, જીવનો ખતરો છે સાહેબ.
કઈ બીજું નતું કીધું ને?
ના ના, ખાલી સુવાનું જ કીધું છે.
સાહેબ, તમે નો આવ્યો હોત ને તો બાપુ અમારા ગોભા ઉપાડી લે.
કાયદેસરનું દબાણ જ બન્યું તું, લ્યો ને આ કહી દીધું તમને. બાકી દુનિયાનો કયો છોકરો 9 વાગ્યામાં હોઈ જાય સાહેબ, એ તો કયો.
ના ના, તમારી વાત સાચી છે, તમે ચિંતા નહીં કરો, હું આવી ગયો છું ને એટલે બધું સારું થઈ જશે. સુઈ જવાલો હવે.
સાહેબ, તમારો ધંધો કેમ હાલે?
બસ તમે આમને આમ બાધા રાખશો એટલે મારું હાલ્યા રાખશે.
સવારે ચા ભાખરી ખાઈને જાજો સાહેબ.
એટલે હવે તમે હુવો તો શા ભાખરી ખાયું ને. હુઈ જવાલો ફટાફટ.
સાહેબ, ગોદડું ઓઢવું છે?
ના ના.
અરે અરે, સંભાળજો હા, પડતી નહીં, બહુ લીલ છે અહીંયા.
લ્યો લ્યો બ્રશ લ્યો. રાતે કાંઈ હુવામાં તકલીફ બકલીફ નથી પડી ને?
જરાક પણ નહીં.
આ વ્યક્તિએ એના જીવનમાં ખૂબ સંઘર્ષ કર્યો, બહુ પવિત્ર આત્મા છે. એક એક રૂપિયો ભેગો કરી અને આ એમ્પાયર મોટું કર્યું છે આ વ્યક્તિએ.
આ વાહે જોઈ લો એમ્પાયર, આ અધોગતિ જોઈ લો. આ માણસમાં એક બાથરૂમ સણવાની ત્રેવડ નથી. એટલે આ ઘરમાં તમે આવ્યા ને એટલે મેરા સમજો, પછી હરી ઈચ્છા બળવાન. આ કહી દીધું બેન તમને. આ જોઈ લો અધોગતિ, આ જો.
<laughs> ના ના, એવું કંઈ નથી. એકચ્યુઅલી મેં આ તોડ્યું શું કામ નથી ખબર? આની નીચે ખજાનો છે. હા.
જો શેઠાણી, આમ કોકની ઘરે પડ્યા રહી ને એમાં બહુ આપણું માન નહીં, સમજ્યા? અમારું ઘર ઇજ્જતવાળું છે. બહાર ભલે અમારી ક્યાંય ઇજ્જત ન હોય ત્રણ પૈસાની, પણ તમે પ્રેમથી નીકળવાનું કરો, પ્રસ્થાન કરો.
બાજુની ગલીમાં બાયું વાતું કરતું થઈ ગયું કે આ રાતની બાઈ કોણ આવી? એટલે આમ જુઓ, આ તમારા ગાભા પેક કરી અને નીકળો.
હમણાં તો હું અહીંયા રોકાવાની જ છું. તમારા જમાઈ અને તમારા પપ્પા મારો બધો જ સામાન લઈને હમણાં આવતા જ હશે.
એટલે અહીંયા ધામો નાખવાના છો?
હમ હમ હમ.
હા, હમ, હમ, માર દઈ એમ થાય.
ભાભી, એટલા વાસણ ઉટકી નાખજો.
એ આટલા બધા વાસણ કપડાં કરવા હું કાંઈ નવરી નથી, તમે એ કરાવવા લાગો.
અમે અમારા બાપના ઘરે લાડ ઢહડા ઢહડા અને હારે એટલા કામ કર્યા, તમે બે વાસણ ઉટકી નાખશો ને તો કઈ થઈ નહીં જાય.
જો આટલા બધા વાસણ કપડાં થતા હોય ને તો એક કામવાળી રખાવી લો.
એ હું બોલી? કામવાળીને 5000 રૂપિયા આપી એની કરતા 1 કિલો ઘી નો ખાઈ. ક્યાંની છો?
સુરતથી, જહાંગીરપુરા.
સુરતમાં ક્યાંથી? જહાંગીરપુરા, જહાંગીરપુરા, મૈદરપુરા, દાળિયા શેરી, ગોપીપુરા, ત્યાંની બધી બાયું મને ઓળખે, પણ એ બધી બાયું તારી જેવી નથી. મહેનતી બાયું છે, જેન્ટલમેન બાયું સુરતની. અને તમારે કામવાળી રાખવી? તારું મોઢું જો કરી નાખું 5 મણાનો લોટ અત્યારે અહીંયા મહળી નાખું, બોલ કરી નાખું, બને નાખું લાડવા ખ ખ નાખીને. બીજી વાર કામવાળીનું નામ લીધું ને આ ઘરમાં કપાળમાં ત્રિશુલ આટી જાય તને. મેકઅપ ઓછો કરો. 17 વખત કીધું રમણીકને, કરવા મળો. આવી ગયા બાયલા. આખો દી બે સામાન જ હાર્યો. જો આવ્યા.
<laughs> કેમ પણ રિક્ષા કામ લાગી ને બધો સામાન રિક્ષામાં આવી ગયો. અત્યારે બીજો ટેમ્પો લીધો તો 2000ની એન્ટી જાત. હાલો સામાન નાખો ખંભે બધો. લાવો નહીં, પણ તમે ન્યા ક્યાં વળખાવશો હવે? હાલો, એકવાર તમારું રહોડું ચાલુ થઈ જાય ને બાપુજી, પછી જીવન જીવવાની જે મોજ આવશે ને એ મોજ જ અલગ છે. <laughs> એ મમ્મીજી સામાન આવી ગયો, હાલો હાલો, મજા આવી ગઈ. ઓપન કરે કર.
જોજો ડોહીએ ગાંજો નો નાખ્યો હોય બેગમાં.
હું થયું?
અડોમાં હુવા દો મને.
ઓ બટા, આ મારી લુંગી ઇસ્ત્રી કરી રાખજો, કાલ મારે પાલનપુર જવું છે. અને હા, ગહી ગહીને ધોજો ને પાવડર નાખજો હમાય. અને 6 વાગ્યા પાછા કપડાં જોઈએ મારે, જોઈ લેજો, ગહજો બરાબર.
હાલો હાલો, રૂમની તો હવારની સાફ સફાઈ કરીને કીધી મેં.
આ છે તમારો હવા ઉજાસ વાળો રૂમ. થોડો જૂનો જરૂર છે પણ દિલથી બનાવે છે.
હવે મને એ કહો કે તમે હવાર હવારમાં નાસ્તો શું કરશો, બટેકા પૌવા કે ખમણી?
સવારમાં તો કંઈ પણ ચાલશે.
યો તો પછી આપણે બટેકા પૌવા કરી નાખી. હું પૌવા પલાળી નાખું, તમે બટેકા કાપી નાખજો, પછી એનો વઘાર જોરદાર વઘાર કરી નાખશું. હાલો હાલો, <laughs> તમે બેહવા મેં આવી ગયો બટેકા પૌવા લઈને.
અરે જમાઈ હોય તો આવો.
મોટા ભાઈ, કસરત કરવાનું હજી નથી મૂક્યું હો. જે દી ધાબાના લાડવા ખાવ એટલે 5-6 નથી એમ ના ઉપાડી લો.
દીકરા, તમારી એક સલાહ જોતી હતી.
તમને અમારી સલાહની શું જરૂર પડી બાપુજી?
અમે લગ્ન ધામધૂમથી કરીએ કે કોર્ટ મેરેજ?
તમારી ધામધૂમની ઉંમર લાગે છે, ગોઠલાની જેમ સુહાઈ ગયા તમે. ધામધૂમથી લગ્ન કરવા છે તમારે? મોઢું જોવો.
તો હું કોર્ટ મેરેજ કરીશ.
તમને મન ફાવી કરો.
હા, હું તો કરીશ.
હા હા, કરી લેજો લગ્ન. અમે જોઈ છે કે તમારા લગ્ન કેમ થાય છે. મોટા ભાઈ, મોટા ભાઈ, ઓલી બાઈને આપણા બાપુની ખબર ન પડે.
કઈ વાત નહીં,
એ ધીમે બોલો, ધીમે બોલો. ઈ જ કે આપણા બાપુને આખા શરીરમાં ખંજવાળ ઉપડે છે, એનું આખું શરીર હળી ગયું છે, ઈ બાઈને ખબર ન પડે.
ઈ બેનને આપણે કઈ ન દેવું પડે.
ધીમે બોલો, લગ્નના મામલામાં કોઈને બહુ કાંઈ કહેવાય નહીં. એકવાર ઈ બાઈ લગ્ન કરીને આવે ને, એના શરીરમાં આમ જો આખી ખંજવાળ ઉપડી જાય ને, બાપુ અરે ઈ ખંજવાળતી થઈ જાય ને, એનું શરીર હળી જાય ને, પછી બાઈને ખબર પડશે. બહુ લાગણી થઈ છે ને બાપુ અરે લગ્ન કરવાની. કોઈને કહેતા નહીં. હાલો, બધું થઈ રહે. હાલો,
ભાઈ, આ ઈસકુઓ છે ને જેની અંદર બાપુએ બાને નાખી દીધા હતા.
ધીમે બોલો, ધીમે. આ ઈ જ કૂવો છે જેની અંદર બાપુએ બાને નાખી દીધા. આની અંદર મારા માસીને નાખ્યા છે, અને ગામ તો એવી વાતો કરે છે કે આપણા મામાને આમાં નાખ્યા છે. અને જે નવી બાઈ આવશે ને એને ઊંધી લટકાડવાની વાતો કરતા હતા બાપુ. શાંતિ રાખો. હાલો, મરાવશો તમે.
છવી રાજકોટ જાવ છે રિક્ષાના સ્પેર પાર્ટ જોવા માટે ટાઈમ કાઢીને.
હે
હા,
<laughs> આવો મોટા ભાઈ, તમારા બાપુના કોકિલા બા ઘર છોડીને ભાગી ગયા અને એક પત્ર પણ મૂકતા ગયા. લ્યો, <laughs> ઉભા રહો, વાંચી દો. <laughs> હું ઘર છોડીને જાઉં છું અને મને ગોતવાની કોશિશ ના કરતા. તમારા હડેલા પરિવારમાં મને કોઈ રસ નથી. અને ગાળ પણ લખી છે જે આપણે સંભળાવી ન શકીએ. આ જુઓ જમાઈ, તમે એની કોઈ શેડતી બેડતી હાથ બાત નતો પકડ્યો ને?
એ
જે હોય હાસું કહેજો, અમને અંધારામાં રાખતા નહીં.
તને હું એવો લાગુ છું?
લાવો કાગળ લાવો.
લાલજી, તમે વાકમાં તો નથી ને?
તને હું એવો લાગુ છું?
<laughs> હાલો મોટા ભાઈ, <laughs> આ બાઈ તો જો 65 વર્ષની બાઈ કેવડી ખરાબ ગાળ્યો લખે છે તો. <laughs> તમને એક ગાળી દીધી છે, એ પછી કેવું. <laughs> હાલો, બિચારાની બાઈ 3 સેકન્ડમાં ભાગી ગઈ. બાપુજી ચિંતા કરો માં, આપણે નવી પટાઈ લેવું.
બહુ સીડ્યા થા પડ્યા ને.
અરે ભાઈ, કોકનો ભૂહડિયો વળી જાય ને તો એને હડપ આપવાની એની મજા ન લેવાની હોય. બાપુજી તમે ચિંતા કરતા નહીં, આપણે તમારી એટલું જોરદાર પાત્ર ગમે ત્યાંથી ગોતશું.
મોટા ભાઈ, રાતના 8:45 વાગ્યા, આજ વહેલા હુઈ જઈ,
તમારે વહેલા હુરાવા થા ને, આજ અમે વહેલા હુઈ જાહું.
આજ હુઈ જઈ. બિચારા ઉપર બહુ દયા આવે મને. આ વીક કાઢી નાખજો, હવે દિવાળીમાં કાઢજો હો.
સાવી, મીઠાના પોતા મુખ, મારું માથું બહુ ફાટે છે.
બાપુજી, તમે ભાનમાં તો છો ને? હું હમણાં લઈ આવું.
આવો વકીલ સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારા એક ફોને સીધા ધોડ્યા આવ્યા. આજો અમારો લાલુ, આ રહ્યા મારા બાપુ. બાપુ, મારા બાનું નામ જમીનમાં એડ કરવાનું છે. બાપુ, કઈ જગ્યા પર ઉમેરવાનું છે કયો તો વકીલ સાહેબ આવ્યા.
અરે હા હા, બોલો બોલો, હમણાં ઉમેરી દઈએ આપણે.
વકીલ સાહેબ, ઈ બાય યાર અમારા કોઈ સંબંધ નથી, બાઈ ભાગી ગઈ છે, એટલે અમારે કાંઈ કરવાનું થતું નથી હવે.
કાંઈ ભાગી નથી, સીધા ભાગીને એમપી ગયા છે. બાપુ, બા ભાગીને ક્યાં ક્યાં ગયા એમપીમાં કયો તો?
હા હા, બોલો બોલો, આપણે ક્યારે જવું છે બસમાં?
તમે એક કામ કરો, તમે ટિકિટ ભાડું લેતા થાવ, હું ગરમ ગરમ થેપલા બાંધીને આવું. બાપુ, મારા બાને એમપી થી લઈને આવે, મૂંઝાતા નહીં તમે.
વકીલ સાહેબ, આપણે ક્યાંય જવાનું થતું નથી, એ બાય અમારું નાક કાપીને વહી ગઈ છે. આ 500 રૂપિયા લ્યો, તમે તમારા ઘરે વયા જાઓ, તમારું કામ હશે તો બોલાવશું, જાઓ.
એટલે આ તો કેવું ઘનચક્કર પરિવાર છે, કાંઈ ખબર જ નથી પડતી.
તમને ના પાડી હતી કે ટોપ ગિયરમાં નહીં હાલતા, હવે ભોગવો.
ભાભી, આ લુગડા ધોઈ દેજો ને પછી આપણે હારે બહેન સિરિયલ જોવું.
તમે મને સમજી હું બેઠા છો? હું કઈ લલ્લુ પંજુ છું?
આ લુગડા તારે જ ધોવા પડશે, કારણ તું મારી ભાભી છો.
હું કામને ધો? આ નવા નવા લુગડા પહેરવાનો શોખ હોય ને તો હાથે લુગડા ધોવા માંડો, યા તો કામવાળી રખાવી લો.
એ કામવાળીનું નામ નહીં લેતી હો, તું કઈ ડોશી નથી થઈ ગઈ, સમજી ગઈ?
કેમ નહીં લઉં? કેમ નહીં લઉં? આ બધા લુગડા મારે ધોવાના?
એ હું છું પણ હું ડખા છે?
આ તમારી ઘરવાળીને પૂછો.
હું છે?
આ તમારી બાયડીને કહો નહીં, 3 દિવસથી મને લુગડા આપ આપ કરે છે.
કોના છે લુગડા?
પણ એ કામવાળીનું કહે છે.
કામવાળી આવશે, હું કામ ન આવે કામવાળી?
Khajur Bhai ના પાડી છે.
અરે ખજૂર હું ના પાડતો? આ ઘરમાં જમાઈનું હાલે છે, હું બાપુજીને વાત કરું છું. અને આમ જો કામવાળી આવશે, મોજ કરો. ઢેગલો ઢેગલો કપડા. હાલો નીકળો અંદર. તમે ખાલી મેકઅપમાં ધ્યાન દો, મેકઅપ બહુ સારો લાગે. ને તું આવો મેકઅપ લઈ નહીં, મસ્ત થપેડા મારજે, ધોળી થઈ જાય. કામવાળી આવશે, હાલ અંદર.
શું છે જમાઈ?
આપણા ન થનારા બાના ભાગ્યા પછી ઘરની બાયુના પગ ભાંગી ગયા છે, એટલે બધી બાધી બાધીને મરી જાય. એ પેલા કામવાળી લઈ આવો, કેમ થાય?
લઈ આવો, જાઓ.
સવી અને ઘરની વહુની તકલીફોને ધ્યાનમાં રાખીને બાપુજીએ ઘરમાં કામવાળી લાવવાનો નિર્ણય કર્યો છે. બાપુજી આગળ વાત કરી જો.
કામવાળી 22 વર્ષની છે અને બસ સ્ટોપ પર રાહ જુએ છે, એને લેવા કોણ જશે?
બહુ આગળ આવી ગયો ભલા, અહીંયા આવવાનું હતું.
મને હુવા દો. સોરી, ભૂલી ગયો. આમાં શું હતું?
હાલો હાલો, રૂમ તો સવારે વાળી સવારીને આવીને પાછા આવી આવો જલ્દી.
મોટા ભાઈ ઓલા બેન બરાબર તું
જોરદાર.
આજ આપણે અહીં તમારે 9 વાગ્યા હુરાવા 8:45, સોરી.
આ વીક કાઢ નાખો, દિવાળીએ કાઢજો.
અરે યાર, હું વ્રજેશ અંકલ.
જો એટલી નવી નવી હાડીઓ પહેરવાનો શોખ, જો નવી નવી હાડીઓ પહેરી, યાર અહીંયા જ કેમ અટવાઈ જાઉં? સોરી.